એ તો પોણી ગયા હે.
પોની વાળું હે?
ઓવે.
હું આ તો પોની વાળું એને.
તને મારી જોડે ઊંઘ આવશે?
હા, હું તો બધે આવી જાય મને.
એવું?
હા.
એવું એમ?
તારી.
ક્યાં ગામના હો તમે?
હું પેલી મકા આવ્યું ને પાટણ પેલી જાય.
ઈ પાટણ જિલ્લો.
આપણું કહેવાય ને કયું ગામ કહેવાય?
એ તમને તમારા ગોમની નામ ખબર નહીં?
એવા ગામનું નામ જ એવું છે ને, યાદ જ આવતું નહીં.
શીખવાડો.
હા.
શીખવાડું હે. આ ગોમનું નામ કેવું રાખ્યું તે શીખવાડું?
તારી યાદ જ આવતું નહીં.
કેમ તમારા ગોમમાં કોઈ શીખડાવતું?
શી ખબર.
તો તમે શું વાર રાખો? તમે કહેડા ક્યાં છો? હા.
પણ હું તો શું વાર રાખું?
પહેલી વાર લાગે હોય આને?
હા.
પહેલી વાર આયા હોય તમે?
હા, તા પહેલી વાર.
એવું મેં પાળેલા નહીં એટલે.
હું તે કઈ આવ્યો તો તું તો આવડો હતો.
એવું?
ઓવે.
શું કરો હાલ?
હાલ તો કોઈ નહીં. ઘરે.
ઘરે?
હા, હાલ તો કોઈ કામ જ નહીં એટલે હમણાં મૂકું મારા ભાઈબંધની ભેગો થતા આવું કે તો.
તને એક વાત કહું?
હા.
આ મોઢું કેમ ફરી ગયું હે?
ચો આવું તો છે.
એટલે આ ફરી ગયું તઈ તો હરખું.
ચો ફાલ્યું છે?
આ મકા ડાબસા જેવું મોઢું છે.
તારે છે એવું, મારે ના હોય.
તમારે છે કે વાંચે તાર કીધું હશે વળી તારે.
અમારે ના હોય.
આ નહીં એક એક જ જેવું દેખાય છે.
તારે એવું લાગે છે. અમાર શોર વેડ.
આમ કોક ગોમમાં નીકળતું છે ગટિયો કથાડું કહેતું છે.
તું અમને માર ખાયો તા કે કોઈ શીખડાયું નહીં લાગતું.
પણ તારી ગોમમાં નીકળતા છે એવા જ લાગે છે. 100 ગટા કોક કે ગટિયો કોક કે ગટિયો કથાડો વળ્યો હે.
તાર બાય આવો જ હતો તારે પેલા. તાર બા આવો જ હતો, તું એ ચીડીને એવો જ પાછો લગભગ.
એટલે આ મોઢું આવું છે તો કોકી કોકે આ મોઢાને.
તાર માય.
તો ભા આપણે હુઈ જઈએ તારે.
હેડ તાર પથારી કરી.
માં આખો વહેલા આવશી.
હા, તો પથારી કે આપણે ઊંઘ ભરા તારે હવે શું?
તાર નામ શું હે?
માર નામ બતાય બાબા કરીને બોલાવી, નામ જ યાદ નહીં, શું નામ જ છે?
તો આ તો તાર નામ ગટિયો દશે.
હું થાપા એવો પાછો મને રીઝડે પાછો.
પણ જે છે એ કહું છું, તને કોઈ મારું નામ ની ખબર નહીં.
મન ના કહેવાનું તારે શોરમાં ગમે તે નામ.
નામ ગટિયો દેશે તમે બોલો.
એ પથારી કર સોન મોનું.
એવું જ લાગે.
તાર કે કોઈ શીખડાયું જ લાગતું નહીં. આજે ઊંઘ ઊંઘ પરા.
લો હળો.
રાતે અડધી પથારી કરી દે.
લો હળો મારા અંગાત. ઊંઘ પડા.
કેવું છે તમારે તો બીક લાગે એવું.
ઊંઘો ભાઈ.
ગુજરાત ચો હે?
ગોદડા અમાર નહીં પથરતા હોય.
તો
અમાર કોઈક મહેમાન આવે ને,
આ તો થારી જ.
અમારા ગામમાં આવું જ છે, કોઈક મહેમાન આવે ને તો અમારે ગોદડા નહીં પથરતા.
આ ચિયા સરપંચ આવે નિયમ રાખ્યો તાળી મારવાનો?
અમાર સરપંચ છે એ છે.
મૂડી ખોયો.
તા કરતા હોશિયાર ગામ છે.
હવે ઓઠવાય નહીં.
આ નહીં ગોઠો લ્યો.
ન્યા શું છે?
ગોઠવાનું છે શું છે?
આ કે ઓઠે આવી?
આ તા કેવી હોય તારી? મારા મહેમાનને આવી દાલવાની.
કોબળો છે પાછી, કોબળી નહીં.
તોયા વગરની કૂતરા બે હતા છે ઉપર.
વાત અહીં આવી વાત નહીં કરો, ઊંઘવું હોય તો ઊંઘી જો ને, ખબર કોબળી નહીં આલો હમણે.
હે સાલથી આવી હોટવાની હુઈ જાતી.
એમાં પાછો અડધો મારો ભાગ થાય.
ન્યાની ચકડી.
તારે
તો આ તો હાવ કે દાઢી મારે એવું થાય.
હું શું કરું? અમારે નહીં ઉઠવું હોય.
હું તો ફોન કરીને આવ્યો તો સારું હતું. ફોન કર્યા વગર આવ્યો ને એટલો હરવાનો કે
કોને આમંત્રણ આજે તું જ હોય ઉડ્યા આયા છો.
એટલે મુકુ જાતા માં ભાઈબંધ ના ખેર પણ તાર તું એ તાર કાકા જેવો ના હે આવ. તું તો મૂડી ખોય હોય.
હા, તો વધારે પડતી પેલું નથી કરવાનું કમળે ઓળખી મળી જાય છે હમણે.
આ હુઈ જાય તું.
આયા રા હતા હોય, મહેમાન ગતિ કરવા આયા હોય.
પેલા ખાડો ખોજીને દાટીને જતો રહ્યો અમને તાર કાકાની ખબર નહીં કે આ હે.
લે તમે ભાત આવી ઊંધી વાત નથી કરો, માર મગજ છટકી જાય.
મન રીસાડી દા પાછું તું કઈનું બક બક કર.
લે ભા તમે ભા ઇજ્જત રાખું છું.
એટલે તું રહેવા જજે. મન હુઈ જા, મન રીના સડાવજે પાછું.
એ હુઈ દો ના કરતા હતા. આ હુઈ દો હડો.
હવે બચ્ચું તું નોશી કે બાર અમને ઉપાડી.
પાન ઉગાડે થોડી હમણાં સેટા સેટ બે ત્રણ આલી ગયો હમણાં. હુઈ દો
હવે ઓળખ્યો મજાક કરે હે. મજાક નહીં ગમતી. હુઈ જા.
મામુ હુઈ દો.
હા હુઈ જા. આ કૂતરા કૂતરા નહીં કરતા. કયો છોડી જતો હાલત હોય તો કોઈ નહીં. મારો જો આજે છોકરો છોડી જાય હાલત. હલા ઊંઘવું ઊંઘવું નહીં, હલા જાગવી જાગી રહેવું છે. કયો સોડે સોડે. અલા એટલે તા ઊંઘવા જેવો ને ઊંઘવા જેવો
ભા મશ્કરી કરતો તો.
આવી
એ ભા,
ઉપર ઉપર તાર ખાય હો ઉપર આ તમારે એક જ છોડવા દે.
એ ભા, આ તારી ઇજ્જત નથી તમે કહું પાછું. હું ગોદડે મોસા થયું મોસું મોસું ઊંધું નસી જાય.
અલ્યા હું કઈનો બોલતો નહીં તને.
એ
તો તું પાવર કેમ આટલો કરીએ છો?
મોસો લઈ હમણાં ઉભાઈ દે આલો હોય પડ્યું રહેવું પડશે આ શિરાય.
આ તારો નહીં તો બાનો છે.
મા બા નહીં હોય અત્યારે.
આ તારો બાનો એટલે તો તારી તું તું આટલું બોલ બોલ કરે છે.
તમે સોડામાં હતા કહું પાછું.
હે તારો તારો તારો
એ એ ઓય મોસો નહીં આલો નહીં થોડો.
શું છે? હા લાલ મસ્તી ના કરતો તો પેલી સાહેબ ઉછેડી નો શું લાત ઉપાડી પાછું.
હા
હુઈ જા.
કોબળી ચલાવી દો ભા.
એટલે મન ટાળી આવે છે.
પડી હાય કંટાળો તો મગજ ના ખાતા ખોટું.
હુઈ પેલી સાઈડ. એટલે તું બચાવ તો હુઈ રે પણ ઊંઘવા જે.
કૂતરું બે ગયું છે મોસમ છે. એ કૂતરું તો નહીં, ભાગ અરબુંદી નહીં તો નહીં ઊંઘ્યા ને. એ ભા ભા, લે આ એની કા તો આ કરે હમણાં તારા મને ચેડ પાડી. ખોટું મગજ ખાય હતા તારા મને નહીં કોઈ ખબર નહીં પડે. કોઈ કહે તો હશે ડોહું. એ ડોહા, લે ઊભા રહ્યો કે મગજ ખાતા આગળ તમે
એટલે શું છે લે ઊભા જા કે એ તે આખી મારી ઊંઘ બગાડી એક તો આયેલી ક્યો બોલાય
તાઈ નાકોરો મત બોલાવો. એટલે બાદમાં પેલા કહેવા આયા હતા કે ઊંઘવા જતો નહીં આ ડોહો ચોથી આવ્યો હે.
હુઈ જા. એક તો તે આખી ઊંઘ બગાડે એમની મેલ્યો અમની.
હું જ કીધ નાખા નાખે કૂતરી બેસી ગઈ. પણ આ તો તમે કૂતરા ખોડ કરવા પડ્યા પડ્યા,
હુઈ જા ને યાર તું
કૂતરા ખોડ નાટક કરો રાહ પડ્યા પડ્યા હોય.
અમને થાપ આવ્યો અમને.
કોઈ મગજ કોણ તમે લગભગ તમે જે કાંઈ કોકને ખાહડા ખાતા હશો.
એટલે તું મગજ ખોય એક તો તું ઊંઘવા જ જતો ને.
નથી આવું જો ને જે એકલા પડ્યા રહી મકા.
એટલે આ શું પતનો છોકરો કોઈ ખબર જ પડતી નહીં મને તો અમુક. મારે એટલું મારવું પડશે મને, એટલું માર ખાવા રહ્યો અમને મારા હાથની.
હા પડ્યા રહો તમે તાર હવે મકા પડ્યા રહો મકા.
લે હવે આખું રે પછી
તો કહું તો કે તાઈ નાકો રમત બોલાવા તાય
એટલે મીના બોલાયો કૂતરું આવ્યું છે જતું રહ્યું છે.
તમે આવા મહેરબાની કરી બીજો આવો ના રહેતા.
હા નહીં રહેવું
ચા પીને એલા નીકળી જતો હોય છે
તો આકા ભેગો થઈને જતો રહે એમ તો તારા કાકાને કઈ જાવ આશરે ઊંઘવા જ જતો નહીં આવવાની.
ને કોઈ ખોટું વાહે થવું પડશે. વહેલું ઉઠીને જતું રહેજે. એલા લાગે ફા નહીં બોલતા, એલા માથા નથી કૂતરી બેસી ગયેલી છે. એ ભા,
અલ્યા
લે ઊંઘવા દે ના કૂતરો બોલાયા કે ના તાર.
મેં શું બોલાય યાર છોકરા?
પણ તારે કઈ ના હું કૂતરી ખોડ તો કરો
એટલે છોકરા ટેવ છે માર તો કાયમ નહીં આવી લાગે હોવે તાર કાયમ ની છે.
આવી ટેવ
તું તાર હુઈ જા ફોનમાં રોવાનું હુઈ જા.
તા પણ કોઈ ઊંઘતું નહીં હોય બોલો ને. તાર લાગે ક્ષેત્રમાં તગડી મેલતા હશે માળે ઊંઘો તેમાં તારે એટલે રાતના ભૂંડ આવતા હશે તો વિચાર કરતા હશે કે આ ડોહો ડોહો નહીં લાગતો, ભૂંડે ધોઈને ઉડી હેડતા હશે, કહેતા હશે કૂતરો મને ઊંઘ્યા મોસામાં.
ના તો હોવે ડોશી બે જતા રહે રાતના. એટલે ના આવે અમે ડોશી બે આશરે જાય.
તો હવે બોકા ઓફલ્યા ને એલા તો મોય ડૂસો કાઢી દે મુઠા.
એ તો ડોશી વાર રાશે જાય પડી પડી હું તો ઊંઘ્યો હોય.
ડોશીને મારે છે હોરાશે થતી છે.
ડોશી લઈ જવું ને મને એકલા તો બીક લાગે.
ડોશી એ લાગે કંટાળતી છે, છૂટો તપેલો છોડતી છે મુઠા ઉપર ને મુઠા ઉપર.
એ તો ડોશીને કામ ટેપ પડી ગયેલી મારા હંગાત.
મગજ ના ખાતા હવે.
હા તું હુઈ જા.
બાઈક બંધ લઈ રહેવાની. આ તો તોય બંધ થાય નહીં, મારે વાઈન કરવું શું થાય?
એ ડોહા, એટલે ઊંઘવા દે તું તો.
એટલે શું એ લ્યા?
તમે એક કામ કરશો, તમને એક મસ્ત આઈડિયા બતાવું, તમને ઊંઘવાની મજા આવશે.
મારે આખી ઊંઘ બગાડી તું તો. શું છે?
લો હડો મારા હંગાત ઓમાં આવો.
હા ચો હવે હું તો હોય ઊંઘ્યો, તું તાર જા તાર જેવો ઊંઘ.
આવો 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 ઓમાં. ના ના, તમે ઓમાં આવો, તમને હું મસ્ત ગોદડા વાળે હા મસ્ત હું બતાવું. ઓમણે આવો.
કોની તો એટલે છોકરા હોય પાલી નહીં ક્યાં તો કેમ નહીં?
એ તો ભેજ પામાં. તમે એક કામ કરો, ઓમાં આવો.
એટલે અમને પડ્યો હોત ને હું તો.
હાય. એટલે બે ઓય આડોળે થઈ દો.
શું છે?
આવો હાવેડીનું ઉશીકું કરતો.
એટલે હું આવો તું હું લાવજી, મને તો ઊંઘવા જતી હોય આખું રે હોય એટલે તું નહીં,
અલ્યા હુઈ તો કહું છું હોય, તમે ઊંઘવા નહીં દો તાઈ.
એટલે તું ઊંઘવા જતું નહીં કઈ નો આ તાન બક બકાડ્યું હતી.
એ તઈ હોય હુઈ દો, હું તને કહું
ના હું તો ઊંઘ્યો માથામાં, તું તો અહીંયા હુઈ રહેતા હોય છે.
તો એના બખાડો કરીને તો હાવેડી ભૂડા મેલ્યો.
કીધું ખાલી માં ટેવ છે આખો દાડી આખું રે ઊંઘી.
હા, એલા જ બોલો તારી તાકા છો હેડો.
હા તું તો ખો હુઈ રે.
એલા તો છૂટી હાવેડી મેલું છું કે તમાર મગજ ખોવા તમારી વાત છે.
સારું હુઈ રે તે સોનું મોનું. અલ્યા આય મમ્મી,
તો નાના પડી બી બખડા કરવાની
આ તે શું સોડ્યું આવું?
હાવેડી.
અલ્યા તારો લાડો તારો કોમાથી તો આ આવું છોડે માથા આવું આવું છોડે તું છોડી દી તું એવી વાગી છે, એવી વાગી છે, એવી
તમે ભાવ ના ના વાગે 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 વાગે. પણ આ તમે ઊંઘવા નતા જતા મન.
છોડ. હા છોડ તું, છોડ તું. હાવાની છોડ તો વધારે ખાય
પણ તમે મને ઊંઘવા ના દીધો ને એટલે તને સોડી
આપણ
તને ના નથી પડે. હારું હુઈ દો તો,
હોઈ જા કીધું ખાય.
હુઈ દો તો 100 રૂપિયા વાપરવા આલો હોય નહીં ઊંઘું.
ઓકર પડ્યું ને ટોટિયા થાચી રહ્યા હેડી હેડી છે હિતી હેડી ના આવશું હોય.
ભિખારી શકશું તમે તો અહીંયા રોડ પર વાટકો લઈને બેસી ના જો તારે.
એટલે તાર કાકા કન પૈસા લેવા આવ્યો તો હું તો. એટલે આ તાર કાકો હાલતા રોડી જ ગયા છે કે વહેલા હાલવા પડશે એટલે પોણી ચો પડામાં નહીં વાલ્યું. દાડે પાવર 5 વાગે આવે છે, હાલ જોતી આવે હે.
એ ભા અમારા રાતનો આવે હોય
એટલે બધાને વહેલા 5 વાગે જ આવે છે.
તો વાટા પર પેલું ના કર ને હાવેડી મોઢા પર મેળ્યો હમણે.
હું જ આવે છે.
એટલે ઊભો કરે કમણા તારે હમણાં ખોટો હમણાં લેડો કે ઘડી વાર તાપ તારે.
લે એક વાગવાના હવે તાપવાનું.
હા બે હો ઘડી વાર બે હો કે
મન તો ઊંઘ આવે છે. એ મન છોકરા ઊંઘ આવે, માર તો ઊંઘવું છે.
પણ બે ભા ઘડી વાર બે બે.
લે તું એ
હા એવો અમે દેતો હળગે જ છે.
પાકો ગીત ગોકી.
મન નહીં આવડ.
હા.
મન નહીં આવડતું.
ગીત નહીં આવડતું?
ના.
જે આવડે એ ફૂચવી હારે કરતી રાખી.
મન ભજન નહીં આવડતું, આમ તો આવડી છે.
એવું?
ઓય.
ગાધું?
હા.
ગાધું?
પણ ના ગવા, વસ્તી જાતી જાય, ચોક લગતે રહેતી હોય તો કે કોણ ગાય છે.
હાર તાર રમતે આવડે ભા?
હા.
રમતે આવડે?
રમતા તો આવડે છે. તું માર જેવું રમી કી ના?
રમકતાર હું જોઉં. હા.
તારી.
રમકતાર ઘડી વાર.
ઓ, મહેમાન આયા લાગે.
એટલે આ કોણ છે? મીના.
હા, પણ હું જોઈને પણ તારા ચેડે રમું હેડો.
હા, હેર તારી.
તાઈ રમું પેલું હું જોઉં.
ઓ લા, મહેમાન આયા શું?
આ કોણ છે?
એ તો અમારા બાજુના ગફુરજી.
આ ભાત હોય ના કીધું.
આ ભાઈ એમ ગો શીખવાડાના.
ભાત શું કરવા આયા તા? એટલે આ ઊંઘવા તો જો કોક ને આટલા મોડા.
કોણ કા? એટલે આજે ઊંઘવા જતું નહીં.
આ વાજે એક.
એટલે પણ આ નહીં ઊંઘવા જતું, આવ્યું છું ઘણી વાર હમું જપતું નહીં.
તમ અમે હોદના બોઘા પાડવાનું ચાલુ કર્યું છે.
કોને? પણ આજે હું તારનો આવ્યો નહીં, તારનું બક બક જ કરે છે.
તમે.
આ જોજે આવી તાન કરે ના, ઓને મગજ છે કે નહીં?
લા, પણ મારે વહેલા ટોરા દોવાના હોય, તમે ઊંઘવા ગયો.
એટલે હું શું કરું? આજુ આમાં લોહી પીતા આખો દાડી.
લા, પણ તડકો ઓછા.
ગરમી વાત કર.
અરે, અડધી રાત છે આ તો.
ભા પેલું તમે મેં કીધું તે કર દો.
છો અરે માવશે ઊંઘવા જ જતો નહીં મેં.
અલ્યા ઓય, અલ્યા મને યાદ આવી, થોડા રમજો, હું તમે મોજ કરાવો.
રમો પણ.
એટલે મન છે છોકરા એટલું બધું રમતા
હા,
રમો રમો થોડા
આવડે છે.
રમો રમો થોડા.
રમો.
બે બે તમે એક જ મગજ છે, આ ગામમાં મગજ જ કોઈને ના.
રમો લે, હવે રમો કી.
હા, રમો કી થોડા.
મને એટલું બધું નહીં આવડતું, થોડુંક આવડે, રમી લે.
એ જે આવડતું હોય. વાહ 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 વાહ,
શું વાત છે?
તમે મોજ લાવી દીધી.
અરે વાહ વાહ,
વાહ વાહ વાહ, તમારા પણ પૈસા જ નહીં પણ ઉડાડું તોય.
લ્યો લ્યો
લે રમો.
લ્યો.
એટલે છોકરા પૈસા નો છે.
એ હે હે ભા, આ ડિસ્કો તો બરાબર ટેસણી લેતે આવડે તમને?
એટલે ભા તો ખાલી મનોરંજન હોય, એના પૈસા નાખવાના હોય.
ત્યાં ઓછું ફાવે છે.
આ લ્યો તું.
જો તમે હવે ઢેસણું બેસણું લઈને હોઈ જાતો, હું છું અને ઊંઘવા જતો કોક ને તમે.
હા યાર તાર.
આ
હા
જો
ટેસણી લેજો.
હા ટેન્શન
ટેસણી લેજો. શું વાત છે? ઓહો, તમે ટેસણી લ્યો, તમે રમો હો.
શું છે? તારી પેલા તો ગામમાં વાત હતી તો હવે.
બે કરે તો ભાત આ રમવાનું ગામમાં પહેલો નંબર આવતો હશે.
તારી
મનોરંજન તો બહુ કરતા છે આખા ગામમાં.
તારી ચાલો નંબર.
એવું?
તારી
કોમ ગિફ્ટ બિફ્ટ મળે છે?
મળી લે.
એવું?
એટલે હીરો આવે ને.
હોય.
હીરો.
હું તને શું કહેતો હતો?
હા.
કે ઊંઝા પર આવી વહેલી વાતો કરશે.
વેલી.
હોય, હેડો ઊંઘ પારા.
હેડ તારી.
લ્યો હેડો. આ દેશમાં મેં તો મોટું અડું હોય તો જલ્દી હળગે જાય. લ્યો હેડો, હવે કેટલી ઘડી બેસ્યો? પહેલા ઉભા થાય પાછું તમારે દોવા નહીં.
પણ તે તો પથારી કરીને મન છે ને ઊંઘ આવશે હવે.
દોતે આવડે હે ગાયું?
જો આ ગાયો બધું તો આવડે.
તો વહેલા 5 વાગે ઉભા કરી પાછું.
હા હા, એ તો
હું ચા મિલ્યું, તમે દૂધો.
હા.
લ્યો હેડો, હુઈ દો.
વાત તો તમે ગોદડું આવત, પણ હવે અમારા ગામમાં ગોદડું કોઈ નહીં આવતા મહેમાન.
આ સાલ છે લાય ને, મને તો ખાઈ ઉઠા જ નહીં, તું એમ એમ પડી રે.
ના પણ મને એમ તો ઊંઘ ના આવે.
તું એ આટલા ઘડી ઊંઘ દાડો ઊંચી તો.
હાય.
તું જો.
હા.
હા.
હું તને શું કહેતો હતો?
શું કે?
કે મને હેડતે પૈસા આવતા હતા પણ હેડતા ના પરા.
હા, તી તો મસ્ત પલંગમાં ઊંઘાડ્યો કે મન તો કે તને આલીને આડું વહેલા તો બાની આપા જતા. મારો ઓલજો ફોન કરીને પછી ચારમ નાહી જાય છે.
પણ એ હળવી વાત નથી લઈ જો ને ઝાપોટી પાછું હતા.
તો તાર કાકાને મગજ નહીં કે તારે ને હેડ મગજ ના હો, બે બાપ બેટા.
તાર હાવેડી ગાંઠી પૂરી ગયા, હવે હુઈ જો.
અમને ઉતરાયો, અમને તાર બા જોડી મેલવા આવી છે હવે.
કે લે?
તાર.
હા, ટળો હતા.
ઉજા.
હા, ઊંઘવા દે, કોઈ બખાવ ના કરતા, નાકોરા ના બોલાવતા.
મારો ઉજો વજત ન કરી વારે.